આજે ગુસાઈજીનો પાંચસો ને દસમો પ્રાગટ્યોત્સવ છે. ગુસાઈજી આજે ઘણા વર્ષથી અમારા પર બિરાજે છે અને અત્યારે પણ વૈષ્ણવો નવનિર્માણ કરાવે છે અને આ જગ્યા મહારાજશ્રી ઉપર કૃપા કરીને પધાર્યા છે, બિરાજ્યા છે ગુસાઈજી. એટલે આ ગુસાઈજીની અનુપમ કૃપા છે અમારા ઉપર અને વૈષ્ણવો ઉપર. વૈષ્ણવો, આ ગુસાઈજીની બેઠકમાં આપ સૌને આમંત્રણ છે હાર્દિક કે આપ લોકો ચોક્કસ અહીંયા આવો, ઉપસ્થિત થાઓ અને મહાપ્રસાદ ગ્રહણ કરો. અહીંયા બધી વ્યવસ્થા છે વૈષ્ણવ માટે. તો વૈષ્ણવો, આપની જ બેઠક છે અને આ બેઠકમાં આપ સન્મુખ થશો તો ગુસાઈજીને પણ પ્રસન્નતા થશે. આ વૈષ્ણવ સમાજમાંથી માટેની બેઠક છે અને વૈષ્ણવ સમાજ જ્યારે અહીંયા ઉપસ્થિત થાય ત્યારે ગુસાઈજી પણ અતિ પ્રસન્નતાથી બિરાજે. આજે અન્નકૂટ મહોત્સવ છે એટલે ગુસાઈજી કૃપા કરીને આરોગ્ય છે. તો આ ગુસાઈજીનો ઉત્સવ આપ સૌ આનંદથી મળી હૃદય ઉલ્લાસથી ઉજવો. આટલું કહીને ગુરુ.
અહીં ગગા આ અહીં બરડિયા બેઠકે દર વર્ષે પરમ પૂજ્ય જે જે શ્રી કાલિંદી બાવજી નટવર ગોપાલજી મહારાજ શ્રીના સાનિધ્યમાં પરમ પૂજ્ય ગુસાઈજીનો જન્મોત્સવ ઉજવવામાં આવે છે. આ વખતે પાંચસો દસમો જન્મોત્સવ ઉજવવામાં આવે છે અને અહીંના આજુબાજુના બહારના વૈષ્ણવો ખૂબ જ આવી અને ખૂબ જ ભાવપૂર્વક અહીંની બેઠકમાં ઉત્સવ ઉજવે છે. ઘણા વર્ષોથી આ પ્રમાણે પરમ પૂજ્ય જે જે શ્રીના સાનિધ્યમાં આ થઈ રહ્યું છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક થઈ રહ્યું છે. આ આ ઉત્સવને જલેબી મહોત્સવ એવું નામ આપવામાં આવેલું છે. એનો કારણ એ છે કે આ મહારાજ શ્રી ગુસાઈજીના જન્મ વખતે શ્રીનાથજી બાવાએ પોતે એમના આનંદ માટે જલેબીનો ભોગ ધરેલો અને ત્યારથી આ જલેબી ઉત્સવ તરીકે કહેવામાં આવે છે. શ્રીનાથજી બાવા પોતે પણ શ્રી ગુસાઈજી ઉપર ખૂબ જ પ્રસન્ન હતા, એટલે એમણે જલેબી એમને ખાસ પ્રિય વસ્તુ હતી એ આરોગાવી, ત્યારથી આ જલેબી ઉત્સવ કહેવામાં આવે છે. અને અહીં દર વખતે પ્રસાદમાં બધા વૈષ્ણવોને જલેબીનો પ્રસાદ આપવામાં આવે છે.